કુંભારવાડા માંથી વિદેશી દારૂ ભરેલી કારને એલસીબીની ટીમે ઝડપી લીધી. કુંભારવાડા કૃષ્ણનગર સરોડવાસમાં રહેતા પ્રવીણ ઉર્ફે દાઉદ હીરાભાઈ રાઠોડના રહેણાંક મકાન નજીકથી બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી હતી. ત્યારે એક કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 732 મળી આવતા એલસીબીની ટીમે મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પ્રવીણ ઉર્ફે દાઉદ નાસી છૂટવામાં સફળ રહ્યો હતો.
એ મરણ જનાર જ છે. યમરાજા અમારા વિસ્તારમાં આટા મારે એવું છે ને.
જૈન બોરતળાવ પોસ્ટ.
હા હા હા, રાત્રે ચડાવી ને તો મંગાભાઈ છે. સારું.